Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની ગંભીર સમસ્યા છે. તેમાં રિંગ રોડ પર આવેલી મહાલક્ષ્મી સોસાયટીના રહીશોએ ગંદા પાણીના પ્રશ્નો અંગે વિરોધ દર્શાવ્યો છે. ગંદુ પાણી આવતું હોવાથી લોકોને નાણાં ખર્ચીને ટેન્કર મંગાવીને પાણી પીવું પડે છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરના વોર્ડ નંબર 4 અને 5ના છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીના પ્રશ્નો અને દુષ્ટ પાણી આવી રહ્યું છે એની સમસ્યા છે. રોજબરોજ પૂર્વ વિસ્તારમાં એટલે કે આજવા રોડ, ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં અસંખ્ય સોસાયટીઓમાં પાણી ઓછા પ્રવેશથી આવી રહ્યું છે એની સમસ્યા છે. ગંદુ પાણી મળી રહ્યું હોવાથી ફરિયાદો ઊભી રહી છે. ત્યારે રિંગ રોડ પર આવેલી મહાલક્ષ્મી સોસાયટીના રહીશોએ એકત્ર થઈને ગંદા પાણીના મુદ્દે વિરોધ દર્શાવ્યો છે. સ્થાનિક મહિલાઓએ કહ્યું કે છેલ્લા એક સપ્તાહથી ગંદુ પાણી આવી રહ્યું છે, જેના કારણે ખૂબ જ પરેશાની થઈ રહી છે. ઘણા વર્ષોથી પાણીનો પ્રશ્ન અને ગંદુ પાણી આવી રહ્યું છે એની સમસ્યા તો છે જ, જેના કારણે પીવાના પાણીના નાણાં ખર્ચ થઈ રહ્યા છે. પાલિકાના વેરા સમયસર વસૂલે છે, પણ સમસ્યાનું નિવારણ નથી લાવતા. ચૂંટણી સમયે મત માંગવા આવતા રાજકીય નેતાઓને પાઠ ભણાવીશું એવું અમે નક્કી કર્યું છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે અમારા અહીંયા છેલ્લા 3 દિવસથી ગટર છલકાય છે. આ ગટર છલકાવાથી સોસાયટીમાં તલાવ જેવી સમસ્યા ઊભી રહી છે. આ ગંદકીથી મચ્છર થાય છે અને એનાથી બીમારી થાય છે. દિવસના 5 ટેન્કર સોસાયટીમાં મંગાવીએ છીએ અને આ પાણીનો ઉપયોગ કરીએ છીએ. હજુ પણ આ સમસ્યા સોલ્વ નથી થઈ. તેમના કહેવા પ્રમાણે થોડાક દિવસોમાં સોલ્વ થઈ જશે, અમે એની રાહમાં છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.